વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ બાર વિષય સંસ્કૃત વિષયની અંદર જે આપણી બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ છે એની અંદર જે તમારું લાસ્ટમાં સંસ્કૃતનું પ્રશ્નપત્ર લેવાનું છે એનું આજે આપણે મોસ્ટ આઈએમપી મોડેલ પેપરનું સોલ્યુશન જવાબો સાથે આ વિડીયોની અંદર રજૂ કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો તમે હજી સુધી લાઇક ના કરી હોય તો વિદ્યાર્થી મિત્રો અચૂકથી લાઇક કરી દેવાની છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ ધોરણ બાર વિષય સંસ્કૃત, સમય તમારો ત્રણ કલાકનો, પેપર તમારું છે સો ગુણનું. વિભાગ એ જોઈએ, એમાં છે કે નીચે આપેલા પદખંડોને ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. કોઈ પણ બે, તમને ત્રણ આપેલા હશે, એટલે કે નીચે મિત્રો જે શ્લોકો આપેલા હશે એ શ્લોકોનો આપણે અનુવાદ કરવાનું છે. જે પહેલો શ્લોક છે એનો અનુવાદ તમે જોઈ શકો છો, આઈએમપી શ્લોક છે કે જ્યારે કુંભકર્ણ દાનવ ઇન્દ્રાસન મેળવવા કામના કરે છે ત્યારે જ ખરેખર જે માતા સરસ્વતી તેની જીભ વાણીને ફેરવીને નિદ્રાસન માંગવા પ્રેરણા આપે છે. દેવરાજ ઇન્દ્ર વડે જેમને પ્રણામ કરવામાં આવ્યા છે તેવા તે દેવી સરસ્વતીને હું સ્મરણ કરું છું. નેક્સ્ટ આગળ વધીશું તો બીજો આઈએમપી શ્લોક છે. આ મિત્રો અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય કે ભોજન પછી છાશ પીવી જોઈએ અને દિવસને અંતે દૂધ પીવું જોઈએ તથા રાત્રિના અંતે પાણી પીવું જોઈએ. વૈદ કે ડૉક્ટરનું શું પ્રયોજન રહે? આપણા સ્વાસ્થ્ય માટે કહેવામાં આવેલ શ્લોક છે વિદ્યાર્થી મિત્રો આ. નેક્સ્ટ આગળ વધીશું તો ત્રીજો શ્લોક છે. તમને ત્રણ શ્લોક આપેલા હશે, એમાંથી કોઈ પણ આવડતા તમારે બે શ્લોકોનું ભાષાંતર લખવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે કે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્ન ઉત્તર સંસ્કૃત ભાષામાં આપો. એક બે પ્રશ્નો આપેલા હશે, એમ કોઈ પણ એક પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે. કહ મોઘ મન વિદંતે, તો અપ્રચેતાઃ મોઘ મન વિદંતે. નેક્સ્ટ છે કે વચઃ કુત્ર વક્તયમ, તો યત્ર ઉક્ત ફલ લભતે વચઃ તત્ર વક્તયમ. નેક્સ્ટ આગળ વધીશું કે નીચે આપેલા શબ્દો પર વિવરણાત્મક નોંધ લખો. બે માર્ક્સની વિવરણાત્મક નોંધ પૂછાય છે. એમાં છે યુધિષ્ઠિર, જે મિત્રો આઈએમપી છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ વાંચી લેવાની છે. જોઈ શકો છો, સંપૂર્ણ એકવાર વાંચી લેવાની છે. નેક્સ્ટ મિત્રો છે કે શિવ સંકલ્પ મન, આ પણ મોસ્ટ આઈએમપી છે, આ પણ તમારે એકવાર વાંચી લેવાની છે. પરીક્ષા આપવા જતાં પહેલાં મિત્રો આ વિડીયો એકવાર રિવિઝન અર્થે જોઈ લેજો, જેથી કરીને તમને તમામે તમામ પ્રશ્નો ક્લિયર થઈ જાય અને પરીક્ષાની અંદર પૂછાય તો તમે આસાનીથી લખી શકો. નેક્સ્ટ તમને મિત્રો શ્લોક પૂરતી પૂછાય છે, શ્લોક પૂરતી જોઈ શકો છો, આઈએમપી વિગતવાર આપેલી છે, જે તમારી વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ એકવાર વાંચી લેવાની છે.
નેક્સ્ટ વિડીયોમાં આગળ વધીશું તો છે કે નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ શોધીને ઉત્તર લખવાનો છે. એ મિત્રો પૂછાશે, પાંચ પ્રશ્નો પૂછાશે પાંચ માર્ક્સના. એમાં છે કે માનવસ્ય મનઃ ક્રીદુષ વર્તતે, તો આવશે ઓપ્શન સી હસ્ત પ્રતિષ્ઠમ. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે આઠમો કે અક્ષય ધન કસ્માત લભતે, તો આવશે ઓપ્શન સી આચારાતઃ લભતે. નેક્સ્ટ નવમો કે લક્ષ્મીપતેઃ લક્ષ્મ કીમ, તો આવશે સી કાર્મુકઃ. નેક્સ્ટ આગળ વધીશું દસમો કે ભવપોત્સમ કિમ, તો આવશે ઓપ્શન બી પાદયુગમ. નેક્સ્ટ હવે આગળ વધીશું અગિયારમો કે વસ્ત્રાણી વયંતી, તો આવશે ઓપ્શન ડી તનુવાયાઃ. નેક્સ્ટ હવે વિભાગ ડી જોઈએ, જે મિત્રો નીચે આપેલા ગદખંડોનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે, કોઈ પણ બે, એટલે કે નીચે તમને પાઠમાંથી પેરેગ્રાફ આપેલા હશે, ફકરા, એનું આપણે ગુજરાતીમાં ભાષાંતર કરવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ ભાષાંતર નીચે જવાબો સહિત આપેલું છે. તમારે વિડીયો સ્ટોપ કરીને વાંચી લેવાનું છે. ચાર માર્ક્સ છે આના, ત્રણ આપેલા હશે, એમાંથી કોઈ પણ બે તમારે લખવાના છે ભાષાંતર. નેક્સ્ટ છે કે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો કે પુરુષસ્ય માર્ગદર્શન કદા અપેક્ષિત ભવતિ, તો જીવનસ્ય પર પરાર્ધે પુરુષ માર્ગદર્શનમ અપેક્ષિત ભવતિ. નેક્સ્ટ છે કે તૃતીયાઃ પુત્તલિકાયાઃ કિયત મૂલ્યમ, તો આવશે તૃતીયાઃ પુત્તલિકાયાઃ લક્ષરૂપકમ મૂલ્યમ આસીત. નેક્સ્ટ હવે જોઈશું કે વિવરણાત્મક નોંધ લખવાની છે. એમાં છે કે વેદ વિદ્યા, એના વિશે નોંધ આપેલી છે, જોઈ શકો છો તમે. નેક્સ્ટ આગળ જઈશું, એના અથવામાં છે કે ઇન્દ્રમઃ કામુકઃ, એના વિશે વિવરણાત્મક નોંધ આપેલી છે. કોઈ પણ એક તમારે લખવાની છે આવડતી, પણ આપણે બંને તૈયાર કરી લેવાની છે. પરીક્ષાની અંદર કોઈ પણ પૂછાય તો આપણને આવડી શકે. પછી ત્રણ ખાલી જગ્યા પૂછાશે, સાઈડમાં તમને બે વિકલ્પ આપેલા હશે, એમાંથી સાચો ઉત્તર પસંદ કરી સાચો જવાબ આપણે આપવાનો છે. જોઈ શકો છો સંપૂર્ણ ખાલી જગ્યાઓના જવાબો સહિત તમને આપેલ છે. નેક્સ્ટ આગળ વધીશું કે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ શોધી ઉત્તર લખવાનો છે. પાંચ તમને પૂછાશે કે દયધ્વમ ઇતુપ્રદેહ કસ્મે પ્રદત્ત, તો આવશે ઓપ્શન સી મનુષ્યાય. નેક્સ્ટ એકવીસમો કે ભારત દેશે કાલે કાલે મહાપુરુષ જીવન કસ્મે સમર્પયંતી, તો આવશે ઓપ્શન એ દેશ સેવાએ. નેક્સ્ટ આગળ વધીશું બાવીસમો કે આશ્રમે ભ્રાંતિ કુત્ર ન આસીત, તો આવશે ઓપ્શન બી શાસ્ત્રેષુ. નેક્સ્ટ ત્રેવીસમો કે કુંભલિકઃ લોષ્ટકે કે તાડયતિ, તો આવશે ઓપ્શન બી વિદૂષકમ.
નેક્સ્ટ ચોવીસમો કે મુદ્રાયાઃ પ્રતિકૃતિ કે કુર્વતન, તો આવશે ઓપ્શન સી દુર્જનાઃ. નેક્સ્ટ વિભાગ સી તરફ આગળ આપણે આગળ વધીશું તો વિભાગ સીમાં છે કે નીચે આપેલા ગદખંડ વાંચીને પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં લખવાના છે. એટલે નીચે તમને પેરેગ્રાફ આપેલો હશે અને પેરેગ્રાફ નીચે તમને પ્રશ્નો આપેલા હશે, એ પ્રશ્નો વાંચી એના જવાબો આપણે આપવાના છે. જોઈ શકો છો, ચાર પ્રશ્નો આપેલા હશે, ચાર પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. નેક્સ્ટ છે મિત્રો સમીક્ષાત્મક નોંધ તમને પૂછાશે છ માર્ક્સની અંદર, એના તમે જવાબ જોઈ શકો છો. દ્રૌપદીની મનોવ્યથા મોસ્ટ આઈએમપી કહી શકાય, જે સંપૂર્ણ આપેલી છે. આપણે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોના જવાબો એકવાર વાંચી લેવાના છે. પછી આપેલી છે કે મહર્ષિ દયાનંદનું પૂર્વજીવન, એમના વિશે પણ નીચે સંપૂર્ણ માહિતી આપેલ છે જવાબો સહિત. નેક્સ્ટ અઠ્યાવીસમાં છે કે પુસ્તકસ્ય આત્મવૃત્તાંત પાઠમાં આવતા પૌરાણિક સંદર્ભ, એમના વિશે આપણે સંદર્ભ લખવાનો હતો, એ પણ સંપૂર્ણ જવાબ લખેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબ ધ્યાનથી વાંચી લેવાનો છે એકવાર. નેક્સ્ટ છે કે નીચે આપેલા વાક્યનો સંદર્ભ સમજાવવાનો છે કોઈ પણ બે. એમાં પહેલો છે કે સર્વતઃ સારબા સારમાદઘાત પુષ્પસ્પ ઇવ ષટપદઃ, એનો અનુવાદ થશે કે ભ્રમરની માફક બધા પુષ્પોમાંથી સર્વ પ્રકારે સાર ગ્રહણ કરવો જોઈએ. એનું સ્પષ્ટીકરણ પણ નીચે સંપૂર્ણ આપેલું છે, એ તમે જોઈ શકો છો. નેક્સ્ટ આગળ વધીશું તો છે કે મહી દેહી યશો ધવલઃ વિમલમ, તો એનો અનુવાદ થશે કે મારામાં નિર્મળ અને શ્વેત યશને ધારણ કરાવો, અને એનું સ્પષ્ટીકરણ પણ નીચે સંપૂર્ણ આપેલું છે. નેક્સ્ટ એકત્રીસમો છે કે કુતઃ ક્રોધો વિનીતાના લજ્જાવા કુતચેતસામ, એનો અનુવાદ થશે કે વિનયી લોકોને ક્રોધ કેવો અથવા દ્રઢ મનોવૃત્તિવાળા જનોને લજ્જા કેવી, એમનો પણ નીચે સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે મિત્રો વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ જવાબો વાંચતા રહેવાનું છે. નેક્સ્ટ છે કે નીચે આપેલા વાક્ય કોણ બોલે છે, કોને કહે છે એ શોધીને આપણે લખવાનું છે. સાઈડમાં તમને બે ઓપ્શન આપેલા હશે, એમાંથી કોઈ પણ એક તમારે સાચો લખવાનો છે. તે પણ જોઈ શકો છો, સંપૂર્ણ વાક્યો અને એના જવાબો આપેલા છે તમને. નેક્સ્ટ વિભાગ ડી તરફ આગળ વધીશું તો વિભાગ ડીમાં છે કે નીચે આપેલા ફકરો વાંચી પ્રશ્નના ઉત્તર આપણે સંસ્કૃત ભાષાની અંદર લખવાના છે. આગળ જોઈ ગયા તેવી જ રીતે ચાર પ્રશ્નો આપેલા હશે, ચાર પ્રશ્નોના જવાબ આપણે સાચા આપવાના છે.
નેક્સ્ટ જોઈએ કે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર ગુજરાતી ભાષામાં આપવાના છે, કોઈ પણ ત્રણ. એમાં છે કે કોણ માત્ર નામને જ ધારણ કરે છે? તો લાકડાનો બનેલો હાથી, ચામડે મઢેલું હરણ અને વેદો તથા વેદાંગો ન ભણેલા હોય તેવા બ્રાહ્મણ, આ ત્રણેય માત્ર નામને જ ધારણ કરે છે. પાંત્રીસમો છે કે યક્ષ બધા ભાઈઓને શા માટે જીવિત કરે છે? તો યક્ષ અને યુધિષ્ઠિરના સંવાદમાં અંતે યુધિષ્ઠિરના ઉત્તરોથી પ્રસન્ન થયેલો યક્ષ તેના કોઈપણ એક ભાઈને સચેતન કરવા કહે છે. ત્યારે યુધિષ્ઠિર યક્ષને જણાવે છે કે હે યક્ષ, મારા મતે શ્રેષ્ઠ બાબતોમાં કરુણા શ્રેષ્ઠ ધર્મ છે, તેથી તે નકુલને સહજીવન કરવા કહે છે. આમ ધનને ધન કે કામનાઓ કરતાં કરુણાને ઉત્તમ માનનાર યુધિષ્ઠિરના ઉત્તરથી પ્રસન્ન થયેલો યક્ષ તેના બધા ભાઈઓને જીવિત કરે છે. છત્રીસમાં છે કે હાથી અને કૂતરા વચ્ચે શો ભેદ છે? એ પ્રશ્નનો નીચે જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને જવાબ વાંચી લેવાનો છે. પછી છે સાડત્રીસમો કે સંદેહની બાબતમાં મુસાફર શું વિચારે છે? તો સંદેહ અંગે અંગે વિચારતા મુસાફર કહે છે કે સર્વત્ર અર્થોપાર્જન અર્થાત ધન કમાવાના કાર્યમાં જોખમ ખેડવું જ પડે છે. સાહસ કર્યા વિના મનુષ્યને કલ્યાણ દેખાતું નથી. સંદેહની ઉપરવટ જઈને જો જીવે છે તો કલ્યાણને જુએ છે. નેક્સ્ટ હવે જોઈએ કે અર્થ વિસ્તાર કરવાનો છે. આપણે શ્લોક આપેલો છે, એનો અર્થ વિસ્તાર આપણે સમજાવવાનો છે. એનો પણ અર્થ વિસ્તાર નીચે સંપૂર્ણ આપેલો છે. એના અથવામાં બીજો આપેલો હશે, તમારે કોઈ પણ એક અર્થ વિસ્તાર સાચો લખવાનો છે. એનો પણ જવાબ નીચે સંપૂર્ણ આપેલો છે તમને. નેક્સ્ટ છે આપણે ખાલી જગ્યા પૂરવાની છે, ત્રણ ખાલી જગ્યા પૂછાશે, જોઈ શકો છો. પછી છે કે આપણે જોડકા જોડવાના છે, શ્લોકાંશોને જોડવાના છે, ચાર પૂછાશે તમને. આઈએમપી તમે જોઈ શકો છો. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે વિડીયોમાં. આગળ આવે છે લાસ્ટમાં વિભાગ ઈ, એમાં ફર્સ્ટ આપણને પૂછાશે કે પરિચયાત્મક નોંધ લખો. એમાં પહેલો છે મહાભારતમ અને બીજો છે કે અથવા પૂછાઈ શકે છે કે મહાભારત મહાકાવ્યનું કથાનક સંક્ષિપ્તમાં વર્ણવો. આપણે મહાભારત વિશે જણાવવાનું છે, જે આપણે સંપૂર્ણ વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નના જવાબો એકવાર વાંચી લેવાના છે પરીક્ષા આપવા જતાં પહેલાં. નેક્સ્ટ છે કે મુચ્છકટિકમ. મુચ્છકટિકમ પણ મિત્રો અતિ મોસ્ટ ટાઈમ બી કહી શકાય, દરેક વખતે પરીક્ષાની અંદર પૂછાય છે, તેથી કરીને આપણે આ પણ તૈયાર કરી લેવાનો છે.
નેક્સ્ટ વિડીયોમાં આગળ વધીશું. હવે આપણે આગળ છે મિત્રો ગૃહસૂત્રમ, તો એના વિશે પણ મિત્રો અતિ મોસ્ટ આઈએમપી છે, આ પણ આપણે તૈયાર કરી લેવાનો છે. ઘણીવાર પરીક્ષાની અંદર પૂછાય છે. જો આપણે સંપૂર્ણ એકવાર પણ વાંચી લેવાનું છે, જેથી કરીને પરીક્ષાની અંદર પૂછાય તો તમે આવડતું લખી શકો. નેક્સ્ટ છે આપણે ન્યાય સમજાવવાનો છે. એમાં પ્રથમ ન્યાય છે કે કટ કટક વિદ્ય ન્યાય, એ એ પણ ન્યાય અતિ મોસ્ટ આઈએમપી છે, જે તમારે સંપૂર્ણ નીચે જવાબ આપેલો છે. એના અથવામાં છે કે ચિત્રતુરક ન્યાય, તમારે સંપૂર્ણ બે બે ન્યાય તૈયાર કરી લેવાના છે, જેથી કરીને પરીક્ષાની અંદર પૂછાય તો તમે કોઈ પણ એક સાચો લખી શકો. નેક્સ્ટ તમને એમસીક્યુ પૂછાશે કે એક સ્વતંત્ર વ્યક્તિનું અન્ય વ્યક્તિ વિશેષ સાથે જોડાણ થવાનો ઉપક્રમ કયા ન્યાયને આધારિત છે? તો આવશે ઓપ્શન સી ઉપસર્ગ ન્યાય. નેક્સ્ટ એકાવનમો કે મનના વિચારોના પ્રક્ષેપણથી ઉત્પન્ન થતી ભ્રમણા બતાવવા કયો ન્યાય પ્રયોજાય છે? તો આવશે ડી રજ્જુ સર્પ ન્યાય. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બાવનમો કે આર્યા છંદમાં કુલ કેટલી માત્રા હોય છે? આવશે ઓપ્શન ડી સત્તાવન માત્રા હોય છે. ત્રેપનમો યા કુંદે તુતુ શારદા ધવલા યા સુભ્રતા વસ્ત્રવૃતા, આ પંક્તિમાં કયો છંદ છે? તો આવશે ઓપ્શન ડી શાર્દુલ વિક્રીડિતમ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોપનમો કે સામાન્ય વિશેષ વડે અને વિશેષનું સામાન્ય વડે સમર્થન કરવામાં આવે ત્યારે કયો અલંકાર સૂચવાય છે? તો આવશે ઓપ્શન સી અર્થાંતર ન્યાય. પંચાવનમો સવાક્ય એકસ્મિને યત્રાનેકાર્થ ભવતે પંક્તિમાં કયો અલંકાર છે? તો મિત્રો આવશે ઓપ્શન એ શ્લેષ અલંકાર. નેક્સ્ટ આગળ વધીશું છપ્પનમો કે જ્યોતિષને શાનું અંગ માનવામાં આવે છે? તો આવશે ઓપ્શન બી વેદનું અંગ માનવામાં આવે છે. સત્તાવનમો કે ખગોળશાસ્ત્રના પ્રતિભાશાળી આચાર્ય કોણ છે? તો આવશે ઓપ્શન સી વરામિહિર. નેક્સ્ટ હવે આગળ વધીશું અઠ્ઠાવનમો કે મહર્ષિ શ્રુતુના પ્રસિદ્ધ ગ્રંથનું નામ જણાવો. તો આવશે ઓપ્શન બી શ્રુતુ સંહિતા. નેક્સ્ટ ઓગણસાઠ કે આયુર્વેદ કયા વેદનો ઉપવેદ મનાય છે? તો આવશે ઓપ્શન ડી અથર્વવેદનો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran twelve વિષય સંસ્કૃતનું બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ માટેનું અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.